જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી, મોંમાં જતાં જ પીગળી જાય તેવી એકદમ સિમ્પલ અને સરળ રીતે બરફીની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુપર ટેસ્ટી barfi. જોતાં જ ખાવાનું મન થઈ જશે અને એકદમ નવા સ્વાદ સાથે માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને તમે જુઓ, એકદમ પરફેક્ટ, કોઈ ખર્ચો નથી, ઘરમાં જ રહેલી વસ્તુમાંથી મહેમાનો હોય કે ઘરમાં કંઈ પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ barfi 10 મિનિટમાં બનાવી શકાય. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 1 કપ ખાંડ લીધી છે અને ખાંડથી અડધું આપણે પાણી એડ કરવાનું, એટલે કે અડધો કપ પાણી અને ફ્લેવર માટે કસ્ટર્ડ પાવડર. તો 2 ટેબલ સ્પૂન custard powder લેવાનું, સારી રીતે મિક્સ કરી લેશું. તો ખાસ કરીને આ કસ્ટર્ડ બરફીને જો તમે આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને સાથે ખૂબ જ સરસ ગરમીમાં ખાવાની ખૂબ મજા આવે. કસ્ટર્ડવાળી વસ્તુ ગરમીમાં ખાવાની મજા આવે. તો ખાસ આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, અહીંયા ખાંડ હવે સરસ રીતે મેલ્ટ થવા લાગી છે. આ સમયે સરસ એવી ખાંડ મેલ્ટ થઈ જાય અને ચાસણી છે એ હલકી હાથથી ટચ કરી શકે અને ચીકણી લાગે, બસ એટલી આપણે તૈયાર કરવાની છે. કોઈ વધારે ચાસણી તૈયાર કરવાની જરૂર નથી. તો એકદમ સરસ રીતે તમે જુઓ, હવે ચાસણી સરસ એવી ઉકળવા લાગી છે. બસ 1થી 2 મિનિટ આપણે ચાસણીને ઉકાળી લેશું એટલે થોડી એમાં ચિકાસ આવી જશે. તો અહીંયા કોઈ પણ તારની ચાસણી કરવાની જરૂર નથી, માત્ર તમારે આ ખાંડને મેલ્ટ કરી 1થી 2 મિનિટ માટે જ ઉકાળવાનું છે, એટલે એમાં ચીકણાહટ આવી જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરસ એવી ચાસણી હવે ઉકળવા લાગી છે. આપણે એને આ રીતે સતત ચલાવતી રહેવાની છે અને એકવાર આપણે ચેક કરી લેશું. તો હું તમને ચેક કરીને પણ બતાવી દઈશ કે કેવી તમારે તૈયાર કરવાની. બસ આ રીતે મિક્સ કર્યા પછી હવે ગેસની ફ્લેમ આપણે એકદમ લો કરી દઈશું, પછી આપણે ચેક કરી લઈએ. તો તમે જુઓ, આ રીતે હાથથી આ રીતે કરીએ તો હાથમાં થોડી ચોંટે છે, બસ એટલી જ તૈયાર કરવાની છે. હવે આપણે એને વધારે કૂક કરવાની જરૂર નથી. આપણે બીજા ગેસ ઉપર એને ટ્રાન્સફર કરી દઈશું અને સાઈડમાં ત્યાં સુધીમાં ચાસણી ઠંડી થઈ જશે. હવે બીજી પેનમાં આપણે અડધા કપ ઘી લેશું અને ઘીને સરસ એવું મેલ્ટ થવા દેશું. તો આ barfi એકદમ સિમ્પલ છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. તો આ barfi બનાવવા માટે આપણે 1 કપ રવો લેશું. તો મેં અહીંયા ઝીણા રવાનો યુઝ કર્યો છે. મોટો રવો હોય તો મિક્સી જારમાં થોડો ક્રશ કરીને પણ બનાવી શકાય. હવે ઘીમાં સરસ રીતે મિક્સ કરી અને કલર ના બદલાય એ રીતે આપણે એને શેકી લેવાનો છે. તો તમે આ રેસીપી આ રીતે બનાવો છો કે નહીં તે મને કમેન્ટમાં કહેજો અને તમને મારી રેસીપી કેવી લાગી તે પણ કહેજો. સાથે તમે કઈ સિટીમાંથી મારી રેસીપી જોવો છો એ પણ કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, મેં રવો મિક્સ કર્યો એટલે ઘી બધું એબ્ઝોર્બ કરી લીધું અને આ રીતે ડ્રાય થઈ ગયું. પણ આપણે જેમ જેમ રવાને શેકતા જશું એમ ઘી સરસ એવું છૂટું પડતું જશે. તો ખાસ કરીને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખીશું, નહીં તો રવો છે એ બળી જશે અને એનો કલર પણ વધારે ચેન્જ થઈ જશે. તો અહીંયા આપણે આ રવાનો કલર ચેન્જ થવા દેવાનો નથી, માત્ર એને સરસ રીતે શેકી લેવાનો છે. તો જે પણ કચાશ હશે તે બધી નીકળી જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે હું સતત ચલાવું છું એટલે હવે થોડો નરમ થયો છે અને હલકો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો બસ હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ લો કરી અને એડ કરીશું 2 table spoon milk powder. Milk powder add કરવો ઓપ્શનલ છે, પણ એકદમ રીચ ક્રીમીનેસ જેવો ટેસ્ટ આવશે અને barfi ખાવાની ખૂબ જ મજા આવશે. તો એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, એટલે રવો છે એ બળે નહીં અને રવો ગરમ હોય ત્યારે ખાસ તમારે ચલાવતા રહેવાનું. હવે આપણે બીજા ગેસ ઉપર ચાસણી રાખી છે એ પણ હવે ઠંડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને ચાસણીને એકવાર મિક્સ કરી દઈશું. હવે ગરમા ગરમ આપણે જે રવાને શેકીને રાખ્યો છે એ તરત જ મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જુઓ, ચાસણીમાં જતાં જ એકદમ સરસ રવો છે એ બધો ફૂલી જશે. તો અહીંયા આપણે પાણી કે દૂધ એડ કરવાની કોઈ જરૂર નથી, એકદમ સરસ રવો સોફ્ટ થઈ જશે અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આ રીતે સતત ચલાવતા રહે, ચાસણી પણ હલકી ગરમ થઈ ગઈ હશે એ તો મિક્સ કરી લેશું અને થોડું મિશ્રણને આપણે ચાસણી સાથે કૂક કરવાનું છે, એટલે માત્ર 2થી 3 મિનિટમાં સરસ એવું મિક્સર છે એ થીક થવા લાગશે. તો હવે આપણે આ રીતે સતત એમાં ચલાવતા રહેવાનું અને જો તમને કોઈ પણ એમાં લમ્સ દેખાય તો આ રીતે બ્રેક કરતું જવાનું, એટલે એકદમ સ્મૂથ આપણું બરફીનું મિક્સર તૈયાર થાય. તો મહેમાનો આવવાના હોય અથવા તો ઘરમાં કંઈ પણ માત્ર 10 મિનિટમાં ગળ્યું ખાવાનું મન થાય તો આ barfi એકદમ પરફેક્ટ છે, ખૂબ જ હેલ્ધી બને છે, ટેસ્ટી બને છે અને કોઈ પણ ખર્ચો પણ નથી અને માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તમે જુઓ, આ રીતે સરસ રીતે મિક્સ કરતા જશો એટલે આ રીતે થોડી જ વારમાં બધું મિશ્રણ સરસ એવું થીક થવા લાગશે. તો 2 મિનિટ પછી તમે જોશો તો આ રીતે થીક થવા લાગશે અને પેનથી પણ અલગ થવા લાગશે. તમે જુઓ, થોડી જ વારમાં આ મિશ્રણ છે એ એકદમ સરસ રીતે ફરવા લાગશે આ રીતે અને એનો હલકો કલર પણ ચેન્જ થઈ જશે, એકદમ લાઇટ થઈ જશે. તો બસ હવે આ રીતે પેનથી ફરવા લાગે ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો વધારે કૂક નથી કરવાનું, નહીંતર વધારે એ ડ્રાય થઈ જશે અને આપણે barfi સેટ કરશું તો પરફેક્ટ સેટ નહીં થાય. તો આ રીતે તમે જુઓ, પેનથી બસ ફરવા જ લાગવું જોઈએ, પેનથી અલગ થવા લાગવું જોઈએ, બસ એટલું જ આ મિશ્રણને આપણે ડ્રાય કરવાનું છે. તો હવે barfi સેટ કરવા માટેનું આપણું મિશ્રણ એકદમ રીતે તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને ગ્રીસ કરેલી પ્લેટમાં આ રીતે સેટ કરી લેશું. તો તમે જુઓ, એકદમ ઝડપથી એ ડ્રાય થઈ જાય છે. જેમ તમે નીચે ઉતારશો ને પ્લેટમાં સેટ કરશો એ સ્પીડ રાખવાની થોડી, એટલે એ ડ્રાય ના થઈ જાય. તમે જુઓ, આ રીતે કોઈ પણ વાટકીની મદદથી પણ તમે સ્પ્રેડ કરી શકો છો. એકદમ સ્મૂથ ઝડપથી કરવાનું એટલે એકદમ સરસ રીતે સેટ થઈ જશે.
તો આ રીતે ચમચાની મદદથી હું સરસ રીતે સ્પ્રેડ કરી લઉં છું. તમે જુઓ, એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું. ઉપરથી ડ્રાય પણ થવા લાગ્યું છે. ઉપરથી થોડા પિસ્તાની કતરણથી હું ગાર્નિશ કરું છું. તમને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય એ રીતે ગાર્નિશ કરી દેવાના અને થોડા પિસ્તાને આપણે પ્રેસ કરી દઈશું એટલે barfi સાથે સરસ એવા સેટ થઈ જાય. હવે જ્યારે આ મિશ્રણ માત્ર 5 મિનિટ પછી ઠંડુ થાય એટલે આપણે એને કટ લગાવી દઈશું. તમે જુઓ, તરત જ ડ્રાય થઈ ગયું ને માત્ર 10 જ મિનિટમાં આ barfi સરસ એવી ઠંડી થઈ સેટ થઈ જશે અને તમે તરત જ એને સર્વ કરી શકશો. તો તમારી ચોઈસ પ્રમાણે તમે કટ કરી શકો છો. હું અહીંયા આ રીતે કટ લગાવી દઉં છું ડાયમંડ શેપમાં અને ઠંડી કરી લીધી. તો 10 મિનિટ મેં ઠંડી થવા દીધી, પછી હું તમને એમાંથી પીસ કરીને પણ બતાવી દઉં અલગ રીતે. આ રીતે આપણે કાઢી લઈએ. તમે જુઓ, એકદમ ઝડપથી સેટ થઈ ગઈ અને કેટલી દાણેદાર અને કેટલી પરફેક્ટ બની છે. અહીંયા તમે જુઓ, તમને દેખાશે. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી આ એકદમ પરફેક્ટ અને ટેસ્ટી અને સુપર ફ્લેવર સાથે આપણી barfi બનીને તૈયાર થઈ ગઈ છે. તમે કોઈ પણ સિઝનમાં બનાવી શકો છો, માત્ર 10 મિનિટમાં બની જશે. તમે જુઓ, જોતાં જ મોંમાં પાણી આવી જશે. તો આ બરફીની રેસીપી તમે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું. Thank you for.